સુરતમાં હાડકાની સારવાર હવે અત્યાધુનિક ટેકનોલોજી સાથે કરવામાં આવશે. સુરતમાં સર્વમ ઓર્થોપેડિક હોસ્પિટલનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સુરતના એલપી સવાણી રોડ પર સર્વમ ઓર્થોપેડિક હોસ્પિટલ આવેલી છે. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Doctor Srujal Shah new Surat general multi speciality હોસ્પિટલમાં પંદર વર્ષ અને ગ્રીન લીફ હોસ્પિટલમાં છેલ્લા દસ વર્ષથી વિશ્વસનીય અનુભવ ધરાવે છે. હવે તેમના દ્વારા જ કુશળતા અને અનુભવ સાથે સર્વમ ઓર્થોપેડિક હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં સાંધા, હાડકાં, કરોડરજ્જુ અને રમતગમતની ઈજાઓ માટે વિશેષ સારવાર ઉપલબ્ધ કરવામાં આવી છે. અદ્યતન માળખાગત સુવિધા અને ટેકનોલોજી સાથે જ અનુભવ, સર્જિકલ કુશળતાનો લાભ દર્દીઓને મળી રહેશે. આજે સર્વમ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ખ્યાતનામ ડોક્ટરો અને મહાનુભાવોએ ડોક્ટર સૃજલ શાહને તેમના નવા સોપાન અંગે શુભકામનાઓ પાઠવી હતી.
ફર્સ્ટ ઓફ ઓલ, ઉપર દેવ દેવગુરુની કૃપા અને મમ્મી પપ્પાના આશીર્વાદથી હું આજે પંદર વર્ષની પ્રેક્ટિસ બાદ હું મારી નવી હોસ્પિટલ સર્વમ ઓર્થોપેડિક હોસ્પિટલ હું ચાલુ કરી રહ્યો છું અને લોકોના આશીર્વાદથી મને સારામાં સારી સિદ્ધિ મળે. આવનારા દિવસોમાં આ હોસ્પિટલમાં ઓર્થોપેડિક માટેનું સૌથી લેટેસ્ટમાં લેટેસ્ટ ઓપરેશન થિયેટર, જેમાં કે એડવાન્સ સીઆર્મ મશીન, જેનાથી મોટામાં મોટા ફ્રેક્ચર હોય, ગમે તેવા ફ્રેક્ચર હોય તો નાનામાં નાની ચીરામાં સર્જરી થઈ શકે. અમારી પાસે લેઝર મશીન આવેલું છે. દૂરબીનથી કોઈ બી સ્પોર્ટ્સ ઇન્જરી થાય તો બી અમારી પાસે ફેસિલિટીઝ છે અને ઘૂંટણના ઓપરેશન કરવા માટે ની રિપ્લેસમેન્ટ માટેનું સ્પેશિયલ કોમ્પ્યુટરાઇઝ મશીન છે, જેનાથી ની રિપ્લેસમેન્ટ ઓપરેશન એકદમ સરળ અને સુરક્ષિત થશે. આજના અમારા ચીફ ગેસ્ટમાં અમારા બધા મમ્મી, ફ્રેન્ડ્સ, કલીગ્સ, મારા ડિયર પેશન્ટ અને માનનીય હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવી પધારી રહ્યા છે.
મારું નામ મૈત્રી શાહ છે. મારા પેરેન્ટ્સે બી અહીંયા ટ્રીટમેન્ટ લીધી છે. બહુ જૂના સરનો છે અને એક્સપિરિયન્સ બી બહુ સારો છે. અને આજે આટલી ફાઇન હોસ્પિટલ કે જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે જુઓ, વિથ પ્લાનિંગ, ઓટીના મશીન્સ અને એ બધું એટલું સરસ, ફૂલ્લી ટેકનોલોજીકલી એમણે યુ આ વાપર્યું છે, તો બહુ જ સરસ છે. અને સરના એક્સપિરિયન્સ પ્રમાણે સરે જે પેશન્ટને માટેની ફેસિલિટીઝ જે હોવી જોઈએ હોસ્પિટલમાં, એ બધી મને લાગે છે કે અપ ટુ the mark બહુ જ સરસ છે. અને બીજું કે બસ સરને હોસ્પિટલ આટલી ફાઇન છે તો બસ પેશન્ટ બી આટલા સરસ થાય આપણા, અને સર ખૂબ ગ્રોથ કરે, ખૂબ સક્સેસ થાય એવી અમારાથી પેશન્ટ તરફથી દિલની વિશેષ છે.
Munna Malbari, S twenty four news, Surat.